નીટની પરીક્ષાને લઈને દેશભરમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે અને એનએસયુઆઈ દ્વારા દરેક શહેર અને રાજ્યોમાં નીટની પરીક્ષાના પેપર લીક મામલે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. તો સાથે યુથ કોંગ્રેસ દ્વારા પણ નીટને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં કલેક્ટરાલ કચેરી વિરોધ નોંધાયો હતો, જેને લઈને કલેક્ટરાલે પોલીસ કાફલો ખોટકી દેવામાં આવ્યો હતો. નીટ પરીક્ષા પેપર લીક મામલે દેશભરમાં વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે. યુવાઓના સપના પર પાણી રેડાયું હોય સરકાર સામે યુવાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં સવાર એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી ખાતે નીટ મામલે વિરોધ પ્રદર્શન કર્યા બાદ સાંજે યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે વિરોધ પ્રદર્શન કરાયું હતું. નીટ પેપર લીકના કારણે ભારત દેશના લાખો યુવાનોના ભવિષ્ય ખરાબ કરવાનું કામ ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યું હોય, જેને અઠવાલાઇન્સ ખાતે આવેલા કલેક્ટરાલયે ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા અને ઇન્ડિયન યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય મંત્રી પ્રદીપ સંઘવ, સુરત શહેર યુથ કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર અને મહામંત્રી ફૈઝલ રંગોળી સહિતનાઓની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આવેદનપત્ર આપી અમે જે નીટ પરીક્ષામાં જે ગેરરીતિ થઈ છે એ વખતે આજે અમે વિરોધ પ્રદર્શન કરી આ નોટોના પૈસા જે ભાજપ સરકારના દલાલોએ જે કૌભાંડ કર્યું છે એ લોકોના પૈસા બતાવી આજે અમે વિરોધ નોંધાવવા આવ્યા છે. આવેદનપત્ર આપી કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે જો આ જેટલા લોકોએ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે જે આ કૌભાંડ આચર્યું છે એ લોકોને જો જેલના સળિયા પાછળ નહીં ધકેલવામાં આવે તો યુથ કોંગ્રેસ આખા ગુજરાતમાં આશ્ચર્યજનક આનાથી બી ખતરનાક પ્રોગ્રામ કરશે. આ પૈસા લઈને જ આ લોકોએ નીટનું જે પેપર લીક કર્યું છે, આ પૈસા હજુ વધારે અમે આપવા માંગીએ છીએ કે તમે આ પૈસા અમારી પાસેથી લઈ લો, પણ ભવિષ્ય વિદ્યાર્થીઓનું નહીં બગાડો, અંધકારમાં નહીં લઈ જાઓ. ગુજરાતના વિદ્યાર્થીઓની વર્ષો જૂની મહેનત છે અને આ વર્ષોની મહેનતને તમે પાણીમાં નાખી છે. જે લોકોને સળિયા પાછળ ધકેલવા જોઈએ એ લોકોને આ ભાજપ સરકાર બચાવવાનું કામ કરી રહી છે. અને સુરત યુથ કોંગ્રેસ આવનારા સમયમાં જો જરૂર પડશે તો શહીદ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે. અને આ પૈસા આજે અમે કલેક્ટરશ્રીને આપવા માંગીએ છીએ કે જે લોકોએ આ કૌભાંડ કર્યું છે એમને આ પૈસા તમે અર્પણ કરીએ છીએ. યુથ કોંગ્રેસ એના ફંડમાંથી આપશે. યુથ કોંગ્રેસનો કાર્યકર્તા એને પૈસા આપવા આવેલા છે કે આ પૈસાથી તમે વિદ્યાર્થીઓનું અપમાન ના કરે, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં ના નાખે, અમારી પાસેથી પૈસા લઈ લે.
યુથ કોંગ્રેસ દ્વારા નીટ મામલે કલેક્ટરે વિરોધ પ્રદર્શન કરાતા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ કાફલો પણ કલેક્ટરે ખટકી દેવામાં આવ્યો હતો. Bureau report, G 24 news.